IPS ચિરાગ કોરડીયાએ બોર્ડર રેન્જ ભુજ આઇજી તરીકે કાર્યભાર સંભાળ્યો. પૂર્વ કચ્છમાં એસપી તરીકે ફરજ બજાવી ચૂકેલા IPS ચિરાગ કોરડિયાની બોર્ડર રેન્જ ભુજ આઇજી તરીકે નિમણૂક કરવામાં આવી હતી. તેમણે આજે કાર્યભાર સંભાળ્યો હતો. આઈજી તરીકે ચાર્જ સંભાળ્યાના પહેલા જ દિવસે જિલ્લા બંને એસપીઓને મળી જિલ્લા કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ જાણી હતી. આગામી દિવસોમાં રેન્જમાં ચારેય જિલ્લાઓમાં પ્રોપર્ટી ઓફેન્સમાં ઘટાડો થાય, ડિટેક્શનમાં વધારો થાય, સીમાવર્તીય વિસ્તારોમાં પોલીસ વધુ નજર રહે, લોકોના સમન્વય સાથે પોલીસની ઉત્તમ કામગીરી પર તેમણે ભાર મૂક્યો હતો. આ અંગે વધુ વાત કરતા બોર્ડર રેન્જ આઈજી ચિરાગ કોરડીયાએ જણાવ્યું હતું કે.
સૌપ્રથમ તો આજે કચ્છ રેન્જના એટલે આઈજી તરીકે ચાર્જ સંભાળ્યો છે. આપને બધાને મળવાનું પણ થયું, તમારા પણ બધાના ફીડબેક લીધા. પૂર્વ કચ્છ એસપી, પશ્ચિમ કચ્છના એસપી એ જોડે આજે મુલાકાત કરી છે અને રેન્જની અંદર શું પરિસ્થિતિ છે કાયદો વ્યવસ્થાની એનું આજે જાણ્યું. મારું પ્રાઇમરી ફોકસ રહેશે કે ચારે ચાર જિલ્લાની અંદર કાયદો વ્યવસ્થા ઉત્તમ પ્રકારની હોય, જળવાય, પ્રોપર્ટી ઓફેન્સ છે એમાં ઘટાડો થાય, ડિટેક્શનમાં વધારો થાય અને આ સીમાવર્તી વિસ્તાર છે એ વિસ્તારની અંદર પોલીસની પ્રેઝન્સ સૌથી વધારે રહે અને લોકો તરફથી પણ માહિતી મળે અને પોલીસ એમાં ઉત્તમ પ્રકારની કામગીરી કરે એ પ્રભાતનું મારું માર્ગદર્શન પણ રહેશે. ત્યારબાદ આગામી સમયમાં રામનવમીનો પણ તહેવાર છે, એ પણ સારી રીતે એની ઉજવણી થાય, કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ સરસ રહે. આગામી સમયમાં ઇલેક્શન પણ છે, ઇલેક્શનની અંદર પણ પોલીસ દ્વારા ઉત્તમ પ્રકારની કામગીરી થાય એ બાબતેનું મારું ફોકસ રહેશે.